સાહેબ, પ્રેગ્નન્સીમાં ખંજવાળ બહુ આવે છે, કેમ આવતી હશે, શું કરવું જોઈએ? હું Dr. Jaydev Dhameliya, gynecologist and infertility specialist. આજે વાત કરીશ પ્રેગ્નન્સી દરમિયાન સ્કિન કેર લેવી શું અને ખંજવાળ શું કામ આવતી હોય છે, ઇચિંગ કેમ થતું હોય છે. ખાસ કરીને પ્રેગ્નન્સીના શરૂઆતના 3 મહિનામાં તો ખાસ પ્રોબ્લેમ નથી આવતી. હા, જો તમારું પ્રોપર હાઇડ્રેશન ના હોય તો સ્કિન ડ્રાય થઈ જાય અને ઇચિંગની પ્રોબ્લેમ થઈ શકે, અથવા તો ઇમ્યુનિટી ડાઉન હોય તો સ્કિન પર ઇન્ફેક્શન અને ફંગસ થવાથી તમને ખંજવાળ આવી શકે છે. પરંતુ પ્રેગ્નન્સીના છઠ્ઠા સાતમા મહિના પછી ખાસ આ ખંજવાળની પ્રોબ્લેમ આવતી હોય છે. એ છે લીવરની અંદર બાઇલ સોલ્ટ, બાઇલ પિગમેન્ટનું મેટાબોલિઝમ ના થાય. તમે વધારે પડતો ફેટી ખોરાક લેતા હોય અથવા તો તમારા બોડીની એવી તાસીર હોય કે જેમાં લીવરની અંદર ફેટનું પ્રમાણ વધે અને બાઇલ સોલ્ટ, બાઇલ પિગમેન્ટ છે એ બ્લડની અંદર એનું પ્રમાણ વધે અને જે સ્કિનની અંદર આવે અને એ સ્કિનની અંદર આવ્યા પછી તમને ખંજવાળ ખૂબ જ આવી શકે, જેને પ્રેગ્નન્સી દરમિયાન સ્પેસિફિક ખંજવાળ કહેવામાં આવે છે, કે જેને આપણે લીવર ટોનિક લેવાથી આપણે ઇમ્પ્રૂવ કરી શકાય, ફેટી ફૂડને એવોઇડ કરવાથી કરી શકે, અથવા તો ડૉક્ટર તમને પ્રિસ્ક્રાઇબ કરે એ લઈને તમે ખંજવાળને રોકી શકો. તેમજ સ્કિનની કેર લેવામાં તમે બાયો ઓઇલ રેગ્યુલર લગાડો અથવા તો પ્રોપર પાણીનું માત્રા વધારો તો પણ તમારી સ્કિનની કેર સારી લેવાથી ખંજવાળ ઓછી થઈ શકે છે. પરંતુ ખંજવાળને એકદમ મટાડી શકાતી નથી, નિવારી શકાતી નથી. થોડી ઘણી ખંજવાળને તમારે એક્સેપ્ટ કરવી પડશે. ઘણી વખત સિવિયર ખંજવાળ આવતી હોય તો સ્ટીરોઇડ પણ આપવામાં આવતા હોય છે, જે એટલો ડોઝ આપવામાં આવે છે કે જે બાળકને કે મધરને નુકસાન નથી કરતા હોતા. પણ એક વખત પ્રેગ્નન્સી થઈ જાય પછી અંદાજે 15 દિવસથી લઈને એક મહિનામાં ખંજવાળનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જતો હોય છે.